કચ્છના કનકપુરના ખેડૂતે પ્રાકૃતિક ખેતીથી શેરડીમાંથી દેશી ગોળ બનાવી બમણી આવક મેળવી. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના કનકપુર ગામના ખેડૂત પ્રદીપભાઈ ભીમજીભાઈ ડાયાણી દ્વારા ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી 30 એકર જમીનમાં શેરડી સહિત વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે, જેમાં જીવામૃત, ઘનામૃતના ઉપયોગથી ગુણવત્તાયુક્ત શેરડીનું ઉત્પાદન મેળવી જાતે દેશી પદ્ધતિથી શુદ્ધ ગોળ બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે શેરડીના સીધા વેચાણની તુલનાએ ગોળના વેચાણથી ડબલ આવક સાથે ગુજરાતભરમાં નિકાસ થકી નોંધપાત્ર નફો પ્રાપ્ત થઈ રહ્યો છે તથા જમીન, પર્યાવરણ અને સ્વાસ્થ્યનું સંરક્ષણ પણ થઈ રહ્યું છે.
મારું નામ પ્રદીપ ભીમજી ડાયાણી, ગામ કનકપર, તાલુકો અબડાસા. હું અત્યારે 30 એકરમાં ખેતી કરું છું ને મેં પ્રાકૃતિક ખેતી શરૂઆત 1 એકરથી કરી હતી ને 1 એકરમાં મેં ત્યારે પપૈયાનું વાવેતર કરેલું હતું ને ઉનાળાના વખતે બહુ ગરમી પડી ને ત્યાર પછી બહુ વરસાદ આવ્યો, તો મેં 8 એકરમાં પપૈયાનું વાવેતર કરેલું હતું. એનામાંથી 1.5 એકરમાં જે સંપૂર્ણ ગાય આધારિત એટલે પ્રાકૃતિક કરેલું હતું, એનામાં મને પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું. તો વરસાદના લીધે બહુ બધું પેલું સુકારો આવ્યો ને ગરમીમાં બહુ સુકાઈ ગયા પપૈયાના ઝાડો. તો આનામાં જે કેમિકલવાળું ખેતી કરતો હતો એના મને 70% લોસ ગયો, એટલે 30% ઝાડવા રહ્યા અને 1.5 એકરમાં મારું 30% જ નુકસાન થયું અને 70% મારા વ્યવસ્થિત પેલા હતા પપૈયાના રોપ, એ સારો એવો એમાં આવક થઈ. તો મેં ત્યારથી જ પછી એમને ધીરે ધીરે 2 એકર 5 એકરમાં આવી રીતે કરતો ગયો. એનામાં હું ઘઉં, બાજરો એ પણ સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક કરું છું. અને અત્યારે અમે શેરડીનું વાવેતર કર્યું છે. પહેલાં એવું થતું કે શેરડી આપે કાપીને બહારે આપી દેતા તો 3 રૂપિયા કિલો જેવું આપણે વળતર મળતું. તો અમે એમાં વેલ્યુ એડિશન કરી ને સંપૂર્ણ શેરડી પ્રાકૃતિક કરીએ છીએ. ગાય આધારિત ગોબર અને ગૌમૂત્રનો એનો વપરાશથી જ અમે સંપૂર્ણ શેરડી ઉત્પાદન કરીએ છીએ અને વેલ્યુ એડિશન કરી એનું ગોળ બનાવીએ છીએ. એના પણ બિલકુલ કેમિકલ વગરનું. સરકારનું જે છે કે પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતો એના વખત જાય તો મને એકદમ સારો આનો રિસ્પોન્સ મળ્યો છે ને વેલ્યુ એડિશન કરીને અમે ગોળ બનાવી છીએ. તો એવી જ રીતે હું દરેક ખેડૂતોને આગ્રહ કરું છું કે આપણે પણ પ્રાકૃતિક ખેતી તરફ જઈએ. હું મારી વાત કરું તો બીજી શક્કરટેટી વાવું છું, એનામાં પણ હું પ્રાકૃતિક વધારે કરું છું. તો મારો શક્કરટેટી ગમે એ ભારતના દેશના ખૂણે પહોંચી જાય છે અને કેમિકલવાળાની વચ્ચે ખરાબ થઈ જાય છે. તો મેં આનું પ્રત્યક્ષ અને રિઝલ્ટ મને મળ્યું છે. gujarat સરકારનું જે અભિયાન ચાલ્યું છે પ્રાકૃતિક ખેતી, તો હું સર્વે ખેડૂતોને અપીલ કરીશ કે આપણે ઝેરમુક્ત ખેતી કરીએ ને આપણા જમીનને આપણી માં કહેવાય એનું પણ આપણે સંરક્ષણ કરીએ. તો વરસાદનું પાણી પહેલાં વહી જતું કેમિકલ ખેતી કરવાથી, ને અત્યારે મારા ખેતરમાં વરસાદનું સંપૂર્ણ પાણી રિચાર્જ અંદર આપણે જમીનમાં આપણા અંદર બધું ચાલ્યું જાય છે અને દરિયામાં પાણી જતું નથી. તો સૌ ખેડૂતોને અપીલ કરીશ કે gujarat સરકાર જે આ અભિયાનમાં, પ્રાકૃતિક અભિયાનમાં જોડાઈએ ને આપણા સૌને સાચો ખોરાક મળી રહે તેવા આપણે પ્રયત્ન કરીએ.